વડોદરા મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ દ્વારા આજે બરોડા ડેરી નજીક આવેલા અગ્રવાલ ડેરીના કેરીના રસના સેમ્પલ લેવામાં આવ્યા હતા તથા રસ બનાવતા અનેક એકમોને ત્યાં વીએમસીના આરોગ્ય વિભાગના દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા આજે બરોડા ડેરી નજીક આવેલા અગ્રવાલ ડેરીના કેરીના રસના સેમ્પલ લીધા. ઉનાળાની સિઝનમાં કેરીનો રસ લોકો શોખથી ખાતા હોય છે. અનેક લોકોને ઉનાળો એટલા માટે ગમતો હોય છે, કારણ કે આ સિઝનમાં કેરી ખાવા મળે છે. ઘરનો રસ જેટલો લોકોને નથી પસંદ આવતો તેટલો બહારનો રસ ભાવતો હોય છે. બહારથી લાવેલા રસનો સ્વાદ લોકોને પસંદ આવતો હોય છે, પરંતુ તે રસ આરોગ્ય માટે સારો છે કે નહીં તે નથી જાણતા આપણે. ત્યારે વડોદરાના મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીનો રસ બનાવતા અનેક એકમો પર સેમ્પલ લેવામાં આવ્યા હતા અને લેબોરેટરીમાં મોકલી દેવાયા છે તેવી માહિતી સામે આવી છે. દસથી વધુ સ્થળો પર આરોગ્ય વિભાગે કેરીના રસના સેમ્પલ લીધા હતા.
આજે ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈ કેરીનો રસ, મેંગો મિલ્ક શેક વગેરેના સેમ્પલો નમૂના લેવામાં આવે છે. બરોડા ડેરીની સામે અગ્રવાલ દુગ્ધાલયમાં અત્યારે કેરીના રસનું સેમ્પલ લીધવામાં આવે છે. ચેકિંગ માટે લઈ જઈએ છીએ, જે કંઈ રિપોર્ટ આવશે એના પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.